નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો અમારા સંખેડા તાલુકાના બ્યુરો ચીફ પ્રશાંત પરમાર સાથે જુઓ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીંબા ગામમાં મજૂરો તેમના રોજિંદા કામમાં વ્યસ્ત હતા, જ્યારે અચાનક ખેતરમાં એક મોટો અજગર દેખાવાથી અફરાતફરી મચી ગઈ. આ ઘટના સમયે મજૂરો ખેતીકામ માટે જમીન પર કામ કરી રહ્યા હતા, પરંતુ 7થી 10 ફૂટના વિશાળ અજગરને જોઈને તેઓ ડરીને તાત્કાલિક ખેતરમાંથી ભાગવા લાગ્યા. ખેતરના માલિક અંકુર પટેલે તત્કાળ પરિસ્થિતિને સંભાળતા જીવદયા પ્રેમી સુનિલ પટેલને ટેલિફોન દ્વારા જાણ કરી. સુનિલ પટેલ, જે પ્રાણીઓને બચાવવાના વિવિધ પ્રકલ્પો માટે જાણીતા છે, તત્કાલિક ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા. સુનિલ પટેલે ચિંતિત મજૂરોને સલામત રહેવાની સલાહ આપીને એમને આશ્વાસન આપ્યું. રેસ્ક્યુ માટેની તમામ જરૂરી તૈયારીઓ કર્યા બાદ સુનિલ પટેલે અજગરને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી. આ રેસ્ક્યુ પ્રક્રિયા ખૂબ જ પડકારજનક હતી, કારણ કે અજગરના આકાર અને તેની સલામતી બંને મહત્વપૂર્ણ હતા. બહુ જ મહેનત અને કાળજીપૂર્વકની પ્રયાસો બાદ સુનિલ પટેલે આ વિશાળ અજગરને જાળમાં પકડ્યો અને તેને ફરીથી તેના કુદરતી પર્યાવરણમાં મુક્ત કર્યો. આ સાથે જ મજૂરોને તેમજ સ્થાનિક લોકોને રાહત અનુભવી અને પરિસ્થિતિનો આરામથી સામનો કરી શક્યા. આ ઘટના દર્શાવે છે કે કેવી રીતે જીવદયા પ્રેમીઓ આ પ્રકારના અભૂતપૂર્વ સમયોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. Bureau report Prashant Parmar, Sankheda, Madhya Gujarat No Awaz news ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને અવનવા સમાચાર જોતા રહો.